Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ હિબ્રુઓને પત્ર 12મો અધ્યાય અને પહેલી કલમ. ત્યાં પ્રભુનું વચન લખવામાં આવેલું છે, તો આપણી આસપાસ સાહેદોની એટલી મોટી વાદળારૂપી ભીડ છે, માટે આપણે પણ દરેક જાતનો બોજો તથા વળગી રહેનાર પાપ નાખી દઈએ અને આપણે સારું ઠરાવેલી શરતમાં ધીરજથી દોડીએ. જ્યારે પ્રભુમાં આપણે આગળ વધવા માગીએ છીએ, એવા સમયે રોકવાને માટે બહુ બધી વસ્તુઓ આવી જાય છે. શૈતાનને ખતરો છે કે આપણે આગળ વધીએ છીએ તો ઘણાઓને લઈને આગળ વધીએ છીએ. ખ્રિસ્તમાં આપણું આગળ વધવું એ બધા વિશ્વાસીઓને માટે એક આશીર્વાદરૂપ છે, નમૂનારૂપ છે. અને એ નમૂનો એ લોકો આપણને કહે કે નહીં કહે, આપણો નમૂનો લઈને ચાલે છે. અને તેથી શૈતાન એ રોકવાને માટે આવી જાય છે. પરંતુ આપણે આ અધ્યાયની શરૂઆતમાં, આ 12મા અધ્યાયના 11મા અધ્યાયમાં જોઈએ, 12મા અધ્યાયની ઉપર આપણે જોઈએ તો ત્યાં લખવામાં આવ્યું છે કેવા કેવા મુસીબતોમાંથી વિશ્વાસી લોકો નીકળ્યા. એ લોકોને કેદખાનામાં નાખવામાં આવ્યા, મશ્કરીઓ કરવામાં આવી, કોરડાઓ મારવામાં આવ્યા, બેડીઓમાં રાખવામાં આવ્યા, પથ્થરોથી મારી નાખવામાં આવ્યા, કરવતથી વહેરવામાં આવ્યા, લાલચો આપવામાં આવી, તરવારથી માર્યા, ઘેટા બકરાના ચામડામાં ફરીને ફરતા હતા, પહેરીને ફરતા હતા. જગત તેઓને માટે યોગ્ય નહીં હતું, તો છતાં પણ ખ્રિસ્તના પ્રેમથી તેઓ જુદા થયા નહીં, પ્રભુમાં બની રહ્યા. એના લઈને શું થાય છે કે ઘણા બધા લોકો એમની સાક્ષી સાંભળીને પ્રભુમાં દ્રઢ બન્યા, તો છતાં પણ એમને વચનનું ફળ મળ્યું નહીં, તો છતાં તેઓ વ્યવસ્થિત રીતે ચાલતા રહ્યા. અને પછી 12મા અધ્યાયની શરૂઆતમાં કહે છે, એટલા માટે તો આપણી આસપાસ આટલા બધા સાહેદોની વાદળારૂપી ભીડ છે, તો પ્રભુમાં આગળ વધતા કેમ અટકી રહ્યા છે? અટકાવવાવાળી વસ્તુઓ તો છે, એનું કામ એ લોકો કરી રહ્યા છે અને કરતા રહેવાના છે. પરંતુ આપણે જેમ પેલું પૂરનું પાણી ધસમસ આવે છે, એની વિરુદ્ધમાં વહેવાનું છે, એની વિરુદ્ધમાં આપણે જવાનું છે. એ જ રીતે સાચું ખ્રિસ્તી જીવન પણ છે. તો એના માટે અટકાવરૂપ બાબતો આવવાની છે, આવશે. પરંતુ પ્રભુનું વચન કહે છે કે તમારા માટે જે ઠરાવેલી શરત છે એમાં જ તમારે દોડવાનું છે. પ્રભુએ અમુક શરતો ઠરાવી આપેલી છે, આમાં અમુક બાબતો કીધેલી છે.
એ ઠરાવેલી શરતમાં આપણે દોડતા આગળ વધીએ. આપણને જોઈને ઘણા બધા દોડી રહેલા છે. બીજી કલમમાં લખવામાં આવ્યું છે, આપણા અગ્રેસર કોણ છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત અગ્રેસર છે, એને જોઈને આપણે જવાનું છે. જ્યારે પ્રભુને જોઈને આપણે આગળ ચાલીએ છીએ તો આપણને જોઈને પણ લોકો ચાલે છે. પાઉલ પ્રેરિત વચનમાં કહે છે કે દેવનું અનુકરણ કરો. પછી એ જમાં કહે છે કે મારું અનુકરણ કરો. દેવમાં અને એનામાં ફેર હતા, તો છતાં પણ ત્યાં નકારવામાં નથી આવ્યું કે એક માણસ તરીકે મારું અનુકરણ કરો, એવું કેમ પૌલે કીધું? એવી રીતના કોઈ વાંધો ઉઠાવતું નથી, કેમ કે ટોટલી પ્રભુના માટે એમણે જીવન અર્પણ કર્યું. કેટલું કેટલું દુઃખ પ્રભુના માટે વેઠે છે અને તેથી કહે છે કે મારું અનુકરણ કરો. તો અહીંયા પણ પ્રભુ કહી રહ્યો છે કે આટલી મોટી વાદળારૂપી ભીડ છે સાહેદોની, તો શા માટે નાની નાની મુસીબતો તમારા જીવનમાં આવે છે, એના લઈને તમે હારી જાઓ છો, એના લઈને તમે અટકી જાઓ છો, એના લઈને તમે થંભી જાઓ છો? એ બધું તમારી સાથે વળગી રહેલું છે, એને ખંખેરી નાખો. યશાયા 52માં લખવામાં આવેલું છે, હે બાબિલની દીકરી, તું ઉઠીને બેઠી થા, તારા પરની ધૂળ ખંખેરી નાખ. ધૂળ ચોંટી રહી છે, આ ખંખેરવાની જવાબદારી આપણી છે. પાપ બી ચોંટી રહેવા માગે છે. આપણને આત્મિક જીવનમાં અટકાવી દેવાને માટે પાપ વળગી રહેવા માગે છે, પરંતુ એને આપણે ખંખેરવાનું છે. બોજાને આપણે ખંખેરવાનો છે અને પ્રભુમાં આપણે આગળ વધવાનું છે. કોના કોના જીવનમાં આવી અટકાવ બાબતો આવે છે? જે વ્યક્તિ સાચા હૃદયથી ચાલવા માગે છે એમના માટે, જે નામધારી ખ્રિસ્તી છે, મતલબનું જીવન જીવી રહેલા છે, જેમનાથી લોકોને કોઈ ફાયદો નથી, ભલે છો ને મોટા હોદ્દા પર બી હોય, પરંતુ એમનું જીવન એક અસરકારક જીવન નથી, નમૂનારૂપ જીવન નથી, પડકારરૂપ જીવન નથી, તો એનાથી કોઈને પણ લાભ થતો નથી. કોઈ વ્યક્તિ એમનો નમૂનો લેતું નથી, આશીર્વાદરૂપ પણ નથી. એવા લોકોને માટે પ્રભુ નથી લખતા. પરંતુ જેઓ ઠરાવેલી શરતમાં, પ્રભુએ ઠરાવી દીધેલું છે, એ શરતમાં જે વ્યક્તિ દોડવા માગે છે એમના માટે પ્રભુનું વચન છે. એમને પ્રભુ કહે છે કે ધીરજથી દોડો. સસલા અને કાચબાની રમત તમે જોઈ હશે, દોડ તમે જોઈ હશે. કાચબાને હર કોઈ વ્યક્તિ હરાવી શકે છે. સસલું એટલું સ્પીડમાં જાય છે, પરંતુ ત્યાં સસલાની હાર થાય છે, કાચબાની જીત થાય છે. કાચબો એ ધીરજથી દોડે છે, ધીમે ધીમે દોડે છે અને પેલાને એમ કે આટલે દોડીને આવી ગયેલો છું, ઊંઘી જાઉં. અને પેલો એટલો બધો ઘસઘસાટ ઊંઘે છે કે કાચબો ત્યાંથી પસાર થઈ ગયો, એની પણ એને ગંધ આવી નહીં.
સસલો રેસમાં હતો, પરંતુ એ ભૂલી ગયો, પોતાના ગુમાનમાં બેઠો થઈ ગયો, હું કેટલો સ્પીડમાં દોડું છું. પણ ઊંઘ એવી વસ્તુ છે કે કેટલી બરબાદી તરફ લઈ જાય છે એ લોકોને ખબર નથી. ઊંઘને ઊંઘમાં લોકો કેટલા આશીર્વાદો જતા કરે છે એ લોકોને ખબર નથી પડતી. સસલાને પણ એમ જ હતું, એ જ અહંકારમાં, ગુમાનમાં હતો. પરંતુ જ્યારે પછી જીત થાય છે કાચબાની, ત્યારે એને પોતાનો અહમ ઘમંડ નીકળી જાય છે. આજે આપણે પણ એવા જ અહમ અને ઘમંડમાં છે. આપણી પણ ઘમંડ અને અહમ નીકળવાની છે. એના કરતાં તો આવા અહમ અને ઘમંડ પહેલેથી જ કાઢી નાખીએ તો કેટલું સારું. દીનતા અને નમ્રતા. પ્રભુએ જે રેસ આપણને ઠરાવી આપેલી છે, ટ્રેક ગોઠવી આપેલા છે, શરતો આપેલી છે, એમાં ધીરજથી દોડીએ. કાચબો ધીરજથી દોડ્યો, પરંતુ વિજેતા પામ્યો. અને એવી રીતના આપણે પણ બધા બહુ પૂરપાટમાં દોડતા હોય, કૂદતા હોય, ઉડતા હોય, નાચતા હોય, ગાતા હોય, મહેફિલ માણતા હોય, એમને માણવા દઈએ. એ લોકો ક્યાં મહેફિલ માણે છે? અધવચ્ચે દોડી રહેલા છે ત્યાં અધવચ્ચે મહેફિલમાં જોડાઈ જાય છે. અરે, પેલા લોકો તો હજુ બહુ વાર છે, પાછળ છે, એ લોકોના તો હજુ ઠેકાણા નથી બેઠા થવાના, હજુ સુધી એ લોકો નિરાશામાં, ગમગીનમાં પડેલા છે, ક્યારે નીકળશે, ક્યારે આગળ વધશે, અમે તો કેટલા બધા આગળ વધી ગયેલા છે. અને એ પ્રમાણે મહેફિલમાં જોડાઈ જાય છે. પરંતુ જે વ્યક્તિ પ્રભુની બીક રાખે છે, ધીમે ધીમે એ દોડતું આવીને ત્યાંથી નીકળી જાય છે. પરંતુ મહેફિલમાં એટલા બધા મજા માણતા હોય છે કે ભાન પણ નથી કે અમારી રેસમાં અમે પીછેહટ કરી રહેલા છે અને અમારી કરતાં આગળ નીકળી ગયેલા છે. આપણને ઈશ્વરે ઠરાવેલી છે એ શરતમાં દોડીએ, ધીરજતાથી દોડીએ. ઈસુ અગ્રેસર છે અને એ અગ્રેસરને જોઈને આપણે ચાલીએ. આપણા જીવનોમાં શરમો આવશે, તુચ્છકારો આવશે, વેઠી લઈએ. પ્રભુના જીવનમાં પણ આવ્યા. લોકો નકાર કરશે, વેઠી લઈએ. લોકોના નકારવાથી પ્રભુ આપણને નથી નકારવાનો. પ્રભુ ઉલટાના ડબલ પ્રેમથી આપણને પ્રેમ કરશે. લખવામાં આવેલું છે કે જેને છોડી દીધેલી છે, તજી દેવામાં આવેલી છે, એને હું સમેટીશ, એવું પ્રભુનું વચન છે. લોકો છોડી દે તો પ્રભુ આપણને સમેટવાને માટે તૈયાર છે. લોકોના ઢોંગી પ્રેમને કેમ ચાહી રહ્યા છે? લોકોના ઢોંગી નાટકોને કેમ આપણે લઈ રહેલા છે? એમને આપણે જતા કરીએ અને પ્રભુના પ્રેમને લઈએ, પ્રભુના પ્રેમને ચાખીએ, પ્રભુના પ્રેમની સાથે આપણે આગળ વધીએ અને પ્રભુમાં આપણે દ્રઢ અને દ્રઢ થતા આગળ વધીએ. આપણા જીવનમાં જો આપણા જીવનમાં બોજો છે, આગળ વધવાને માટે અડચણરૂપ બાબતો છે, એને ફેંકતા રહીએ, શોધી કાઢીએ કઈ બાબતો મને આગળ વધતા અટકાવી રહેલી છે, કઈ બાબત છે કે જેના લઈને હું ત્યાં સ્થગિત થઈ ગયેલી છું, સ્થગિત થયેલો છું, એ આપણે તપાસીએ અને પછી આગળ વધીએ. જાણ થાય કે આ બાબતો છે, તરત જ છોડી દઈએ અને આગળ વધીએ. પ્રભુ ઘણી વખત એવામાં અમુક વ્યક્તિઓને આપણાથી દૂર કરે છે. અને એ કેમ દૂર કરે છે? કેમ કે એ વ્યક્તિઓ આપણને આગળ વધવા દેતા નથી અને તેથી પ્રભુ એ વ્યક્તિઓને છોડી દેવાને માટે કહે છે. પ્રભુ આપણા જીવનોમાંથી એવા વ્યક્તિઓને દૂર કરે છે, હડસેલે છે.
કેમ કે આત્મિક જીવનમાં આપણને એ લોકો નુકસાનકારક છે. કોઈ પણ જાતના આશીર્વાદનું કારણ એ લોકો નથી બનતા, પરંતુ ઉલટાના અટકાવરૂપ બાબતો બને છે, સ્થગિત જીવન કરી દે છે. આપણને એ લોકો પ્રત્યે પ્રેમ છે એટલે વળગી રહ્યા છે, પરંતુ જે પ્રભુને નફરત કરે છે એને આપણે પણ નફરત કરતા શીખીએ. જે વ્યક્તિ પ્રભુને પ્રેમ કરે છે એને આપણે પણ પ્રેમ કરતા શીખીએ. એવું કરીશું તો આપણે ઠરાવેલી શરતમાં ધીરજથી દોડીશું, ઘણાઓને સાથે લઈને દોડીશું. રમત એક વ્યક્તિને નથી હોતી, ઘણા બધા વ્યક્તિઓ સાથે દોડે છે. જે આગળ વધે છે એમને જોઈ જોઈને પેલા પાછળવાળા શું કરે છે કે અરે, આ વ્યક્તિ તો આટલો આગળ વધી ગયેલું છે, હું બી દોડું, એના કરતાં આગળ જાઉં, એવી અપેક્ષા સાથે એ જાય છે. તો જ્યારે હું આગળ વધું છું તો મને જોઈને બીજા પણ વધશે. હું આગળ વધું છું તો એનાથી બીજાને આશીર્વાદ મળે છે. હું આગળ વધું છું તો નમૂનો પણ લઈ શકે છે. અને એ પ્રમાણે આપણે પણ આવા દુઃખોમાંથી નીકળીશું, હતાશામાંથી નીકળીશું, નિરાશામાંથી પ્રભુ આપણને બહાર કાઢશે. આપણા માટે પણ પ્રભુ એ અગ્રેસર છે. આપણા માટે પણ પ્રભુ એ પ્રમાણે આપણને ઠરાવેલી શરતમાં દોડવાને માટે પ્રોત્સાહિત કરે છે. આપણા માટે પણ એ ઉત્તેજિત શબ્દો આપે છે. એમ કરીને આપણે આગળ વધીશું. તો આ દિવસોમાં પ્રભુ જ્યારે આપણા જીવનને આગળ વધારવા માગે છે, તો આપણા જીવનમાં વળગી રહેનાર પાપ હોય, એવી બાબતો હોય, બોજાઓ હોય, એ સર્વને ફેંકી દઈએ અને ઠરાવેલી શરતમાં ધીરજથી દોડીએ. પ્રભુએ આપણને આહ્વાન ફેંકેલું છે, એ આહ્વાનને લઈને આગળ અને આગળ વધીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ ગૌરવવાન ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં જે પણ આગળ વધવાને માટે અડચણરૂપ બાબતો હોય, વળગી રહેનાર પાપ હોય, ચિંતાઓના બોજાઓ હોય, નિરાશા હતાશા હોય, અમુક લોકોના અડચણરૂપ બાબતો હોય, સર્વ ઈસુના નામમાં દૂર કરો. દરેકને તમે આગળ વધાવો, દ્રઢ બનાવો, મજબૂત બનાવો. તમારામાં દ્રઢ થતાં આગળ વધે એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.